ખેંચવાની છે, એટલે વિશેષ કાંઈ જ વાત ન કરતા. જો આ એક દીકરી બેઠી છે, હા તું ઊભી થા બેટા. એને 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 પાછળ જો એ લીલા કલરનો ડ્રેસ પહેર્યો છે એને. યસ યસ, આ તું ઊભી થા. નહીં નહીં, તું બેટા, આ તું તું તું, યસ યસ યસ, તું આય બેટા. હા, હવે આમાં હું આખું ઓડિયન્સમાં કોઈને ઓળખતો નથી, રહું છું અહીંયા નજીક જ. બધા આયોજક મિત્રોને ખબર છે, બહુ જાજો દૂરે નથી રહેતો, પણ મને એમ લાગે કે આને મને ઊભો કરવા જેવું લાગશે એટલે હું ઊભો કરીશ. આ દીકરી એકદમ ભોળી દેખાણી મને આ દીકરી જગદંબાનું સ્વરૂપ દેખાણી એટલે મેં એને ઊભી કરી છે. તારું નામ શું છે બેટા?
કિંજલ.
કિંજલ એનું નામ છે. બહુ સરસ. પહેલું ઇનામ 7,51,000 રૂપિયા જે થાર ગાડી પેટે છે, એમાં બધાય જાણો છો, બાકી બીજી વિશેષ કઈ વાત કરવાની. કિંજલ, આની અંદર ડ્રમ સેટમાં ટિકિટ છે બેટા, એમાંથી તને મજા આવે, તને જે રીતે તને એમ થાય કે આમ પહેલા તો બરાબર એને સરખું પેલા મિક્સ કરજે તારા હાથેથી, અને પછી તને મજા આવે ત્યાંથી તારે ટિકિટ ઉપાડવાની છે, અને ટિકિટ ઉપાડી અને પછી સીધી જ એમાંથી સ્ટેપલર મારેલી હશે, પીનું ખોલી અને સીધી જ કેમેરાની સામે રાખવાની છે. મને નહીં બતાવવાની, કોઈના હાથમાં નહીં આપવાની. તારા બંને હાથ ઉપર કરતે મારા દીકરા. Okay ready. કિંજલને તમે જોઈ શકો છો. પહેલું ઇનામ થાર ગાડી પેટે 7,51,000 રૂપિયા. અને જોઈએ છે આ ટિકિટમાં, આ ટિકિટ કોના નામની જાય છે, કોને લાગે છે. થાર ગાડી પેટે 7,51,000 રૂપિયા. અને મારા વાલા, આની અંદર માયા જાળ છે, માયા જાળ તમને બધાને ખબર હશે. આની અંદર 7.5 લાખ રૂપિયા પડ્યા છે. આમાં ડિલક્સ બાઇક છે, આમાં બુલેટ બાઇક છે, આમાં સ્કૂટી છે, ફ્રીજ છે, નેનો ગાડી છે, આમાં ઘણું બધું છે. અને સાહેબ, આ સ્ટેજની સાક્ષીએ કહું છું, મારી પૂરેપૂરી તૈયારી હોય, અહીંયા ઊભો હોય પછી મારે એકદમ એક્ટિવ રહેવાનું હોય, કારણ કે મને ખબર હોવી જોઈએ કે જવાબદારી મારી સંચાલન તરીકેની છે. સંચાલક તરીકે ઊભો છું, એન્કર તરીકે ઊભો છું, મારી પૂરેપૂરી ચારે બાજુ નજર હોય. કદાચ કોઈને આમ હોય કે આજ ખોટું કરવું છે, સાહેબ મને ભરોસો છે મારા બાપની માથે કે ખોટું ન થવા દે, એટલે આપણે એ નહીં કરીએ. શું કામ? કારણ કે આની અંદર પરસેવો પાડી અને સાહેબ હાજે 300 રૂપિયા કમાતો માણસ હોય એની એ ટિકિટ આની અંદર હશે. નંબર 2, દરરોજના 3000 રૂપિયા કમાતો હોય એની આની અંદર ટિકિટ હશે. અને કદાચ દરરોજના 30,000 રૂપિયા કમાતો હોય એની પણ ટિકિટ આની અંદર હશે. તો સાહેબ, ગરીબ હોય, તવંગર હોય, ભગવાનની કૃપા હોય, ચમરબંધી ગમે એવડો માણસ હોય, બધાની ટિકિટો આમાં છે. અહીંથી મારે તટસ્થ રીતે ડ્રો કરવાની મારી જવાબદારી છે. આની અંદર કેટલી ટિકિટો વેચી છે, કોને વેચી છે, કોણ એજન્ટ હતું, એની સાથે મને કાંઈ લેવા દેવા કે મને કાંઈ ખબર હોતી નથી. મારું કામ સંચાલક તરીકેનું છે. અહીંથી એકદમ તટસ્થ રીતે ડ્રો થશે. હજી બીજી વાર કહું છું, કોઈને પણ કાંઈ એવું લાગે તો બીજી કોઈ જાતની મગજમારી કર્યા વગર સીધું સ્ટેજ ઉપર આવી અને મને તમે જે રીતે રિક્વેસ્ટની વાત કરશો, આયોજક સાથે ચર્ચા કરશું, તમને એવું કાંઈ ડાઉટફુલ લાગે તો પણ મને આયોજક ઉપર વિશ્વાસ છે કે બજરંગદાસ બાપાની કૃપાથી એમને ખૂબ મહેનત કરી છે અને સાથે મળી આ ડ્રોને આપણે સફળ બનાવવો છે. ત્યારે વિશેષ કાંઈ જ વાત ન કરતા બજરંગદાસ બાપા સીતારામ મઢુલી નવનિર્માણના લાભાર્થે કિંજલ બહુ ભાગ્યશાળી દીકરી હશે કે જે વ્યક્તિ માટે 7.5 લાખ, 7,51,000 રૂપિયા જેને લાગશે, એ જે લાગવા વાળો ભાઈ હશે, જે લાગવા વાળો પરિવાર હશે, એના માટે કિંજલ બહુ ભાગ્યશાળી દીકરી નીવડશે. એટલે કિંજલ, આની અંદરથી તને મજા આવે ત્યાંથી ટિકિટ લેવાની છે. એક વખત થોડી, એક વખત ડ્રમને જરા ફેરવી દો, એક વખત ફેરવી દો, હજી લગાવો. Very good, very good, very good. થોડી વાર માટે બંને ભાઈઓ છે અહીંયા મારે મને હેલ્પમાં. કોઈને એવું લાગે કે અમારે ફેરવવું છે ડ્રમ, તો તમે કહેજો, હાથ ઊંચો કરીને આપણે વારાફરતી બધાને ડ્રમ ફેરવવા માટે બોલાવશું. ધન્યવાદ, વેરી ગુડ. જોઈએ છીએ થાર ગાડી પેટે 7,51,000 રૂપિયા જોઈએ છે. કોના ભાગ્યમાં છે, કોના નસીબમાં છે, કોનું લક્ષ્ય આની અંદર વિશેષ. રેડી? હા, ટિકિટો એક વખત હજી પાડવી પડશે. તમે એને ટિકિટો જે ચોટેલી હોય એ ટિકિટને નીચે પાડી દો, પછી કિંજલ એ બાજુ ફરશે અને પછી એ એની મજા આવે ત્યાંથી ટિકિટ લેશે. ઉપર જરાક જોઈ લેજો, પાછળની સાઈડ પણ થોડી. કિંજલ, તને મજા આવે ત્યાંથી ટિકિટ લેવાની બેટા. તને એમ થાય કે મારે અહીંથી ટિકિટ ખેંચવી છે, ત્યાંથી આપણે ટિકિટ તારે ખેંચવાની. કિંજલ, તું ભણવા જાય છે? કયું ભણે છે બેટા? સાતમું ભણે છે? ભણજે હો. હા, ઈ બરાબર, ઈ સારું કામ કર્યું. હા, ક્યારેક ક્યારેક ધોકા કામ આવે આપણને યાર. આજુબાજુમાં જ્યાં પણ ટિકિટ ચોટેલી દેખાય તમને, Okay, ready. હવે ડ્રમ તમે એકવાર બંધ કરી દો. હા, હજી એકવાર બંધ કરી દો. ઓકે, ફરી વખત આપ જોઈ શકો છો, અહીંયા આખો કાર્યક્રમ લાઈવ છે, તમે સામે છો. હા, હવે બેટા ડ્રમ એક વખત ખોલે પછી તારે મિક્સ કરવી હોય, જેટલી કરવી હોય તને મજા આવે રીતે, અને પછી એમાંથી એક તારે ટિકિટ ખેંચી એમાંથી સ્ટેપલર ખોલી અને સીધું જ કેમેરાની સામે રાખવાનું છે. ઓકે, રેડી. કિંજલ તૈયાર છે આપણી સાથે, ડ્રમ સેટ તૈયાર છે. જોરદાર તાળીઓથી વધાવીએ આખા કાર્યક્રમને. કિંજલને પણ વધાવીએ છે, એના માટે ભાગશાળી બનશે. પ્રેમ સે બોલો બજરંગદાસ બાપાની, દ્વારિકાધીશની, વીર માધાતા મહારાજ કી, ભારત માતા કી. ધન્યવાદ. ઓકે, રેડી બેટા, તું ટિકિટ ઉપાડવા માટે, કૂપન ઉપાડવા માટે જઈ શકે છે ડ્રમ સેટની બાજુમાં. જોઈએ છીએ થાર ગાડી પેટે. થાર ગાડી પેટે. જય હો, જય હો, જય હો. સીધું કેમેરા બાજુ, સીધું કેમેરા બાજુ બેટા. જય બજરંગદાસ બાપા, દાસ બાપા. એ રોલા પડવાના રોલા. જય હો, જય હો, જય હો. Okay, camera ready, cameraman. Okay, એ ટિકિટ ને બેટા મારી બાજુ કર. ઓકે, હું હજી ટિકિટ હાથમાં નથી લેતો. Okay, very good. આ થાર ગાડી પેટે 7,51,000 રૂપિયા જે કૂપન ઉપાડી છે, એમાં જેને જાય છે, જેને લાગે છે 7,51,000 રૂપિયા, એ મોરબી જિલ્લાનું મોરબી તાલુકાનું વગતડા ગામ અને નામ છે હેતલબેન. જોરદાર તાળીઓથી આ ભાગશાળી જે હેતલબેન છે એમને વધાવો. ધન્યવાદ. અને જેમના એજન્ટ છે અરવિંદભાઈ એચ. અરવિંદભાઈ ક્યાં છે? અરવિંદભાઈ, અરવિંદભાઈને પણ જોરદાર તાળીઓથી વધાવો. અને અરવિંદભાઈ, આ જે ભાગશાળી હશે હેતલબેન, હવે એમનો સાથે આપણે કોન્ટેક્ટ કરીએ. જેમનો મોબાઈલ નંબર હું બોલું છું, આપ લગાવો. 9898 અચ્છા, હું આખો નહીં બોલું, નહીં નહીં, હું બોલીશ જ નહીં, નંબર નહીં બોલું, નંબર નહીં બોલું. મને ખ્યાલ છે, મને ખ્યાલ છે, હું અહીંથી બોલું તો બીજા લગાવી દેશે. 9898, છેલ્લા આંકડા હું નહીં બોલું. ઓકે, છેલ્લા બે આંકડા છે, મને ખ્યાલ છે. 98 98 80 59, છેલ્લા બે આંકડા તમે જોઈ લો તમારી જાતે. ગામ વગતડા, નામ છે હેતલબેન, જેમને લાગે છે ઇનામ થાર ગાડી પેટે 7,51,000 રૂપિયા રોકડા. ધન્યવાદ. કોન્ટેક્ટ કરીએ છીએ, એમની સાથે વાત થઈ શકે તો કદાચ. હેલો,
હાલો,
કોણ બોલો છો?
દીપકભાઈ.
દીપકભાઈ.
હા.
દીપકભાઈ, તમે બાપા સીતારામ મઢુલીના લાભાર્થે જેપર ગામ જે ડ્રો છે એની ટિકિટ લીધી હતી?
હા.
તો તમે જે ટિકિટ લીધી હતી, કદાચ આપને ખ્યાલ હશે, આજે ડ્રો છે.
હા.
અને આપ ડ્રો જે છે લાઈવ જોવો છો?
હા, જોઉં છું.
વાહ વાહ વાહ, તો તમને ખબર પડી ગઈ હશે.
ના સાહેબ, જોયું નથી, અત્યારે થોડીક ઊંઘ આવી ગઈ હતી.
નીંદરમાં હતા?
હા.
વાહ વાહ વાહ, કાંઈ વાંધો નહીં. આપ અમિતરાજ વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર આખો જે કાર્યક્રમ લાઈવ આવે છે એમાં લાઈવ જોઈ શકો છો. અને જે આ ડ્રો છે એ ડ્રો ની અંદર તમે કોના નામની ટિકિટ લીધી હતી?
હેતુબેન ને પછી દીપકભાઈ બેની.
હેતલબેન અને દીપકભાઈના નામ લીધી હતી ને?
હા.
હેતલબેન કોણ છે?
એ મારા ઘરના.
તમારા ઘરના બહુ ભાગ્યશાળી છે. વાહ વાહ વાહ, તમારા ઘરના નામે તમે જે ટિકિટ લીધી હતી ને, એમાં થાર ગાડી પેટે આપને લાગે છે 7,51,000 રૂપિયા રોકડા.
હા હા હા, રોકડા સર.
રોકડા. અને તારીખ 13 ના રોજ અહીંયા ઇનામ વિતરણ જ્યારે થશે ત્યારે તમને કોન્ટેક્ટ કરશે. હવે આપનું નામ શું છે?
આખું નામ?
તમારું પોતાનું નામ.
દીપક.
દીપકભાઈ, હું રવિન્દ્ર સોલંકી વાત કરું છું. ત્યાં એન્કર તરીકે આજે હું ત્યાં છું. આખો કાર્યક્રમ લાઈવ આવે છે અમિતરાજ વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર. આપને 7,51,000 રૂપિયા લાગ્યા છે. હવે બાપા સીતારામ મઢુલીના નવનિર્માણના લાભાર્થે આખો જે આ કાર્યક્રમ છે, જ્યારે તમને એજન્ટ અહીંયા તમારા રૂપિયા લેવા માટે બોલાવે ત્યારે તમારે જે કંઈ મન થાય આપવું હોય તો મને જો અત્યારે તમે કહેશો તો એની જાહેરાત પ્રેમથી ભાવથી આપને ઈચ્છા થાય તો હું કરી દઉં છું.
હા હા, અહીંયા કેટલા 25,000 લખી દો બાપા સીતારામ.
25,000 રૂપિયા.
હા.
વાહ વાહ વાહ, ધન્યવાદ. જોરદાર તાળીઓથી વધાવો. એમના તરફથી 25,000 રૂપિયા આજના આ ડ્રોમાં પણ આપવામાં આવે છે. ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર. અને બાકી બીજું જે છે એ આપની સાથે કોન્ટેક્ટ કરશે દીપકભાઈ.
એ હા હા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દીપકભાઈ. હલો.
હા.
દીપકભાઈ, હું રવિન્દ્રભાઈ વાત કરું છું અને એકચ્યુઅલી હું અહીંયા નજીકના ગામમાં શિક્ષકમાં નોકરી કરું છું. હવે મારે કહેવાનું આપને એ છે કે આ જે ટિકિટ ઉપાડી હતી એક કિંજલ નામની દીકરીએ ઉપાડી છે, આપ યુટ્યુબમાં લાઈવ જોઈ શકો છો. તો તમારા માટે કિંજલ બહુ ભાગશાળી કહેવાય કે તમારા એને જે ટિકિટ ખેંચી એમાં તમારું નામ નીકળ્યું છે, હેતલબેનનું નામ નીકળ્યું છે મતલબ.
હા.
તો કિંજલને રાજી કરવા માટે જ્યારે તમે આવો ત્યારે એ બધું એજન્ટ સાથે ચર્ચા કરજો, મારી એવી ઈચ્છા છે.
અત્યારે બોલી દો, 551, 5051 રૂપિયા કરી દો ને.
5000 5100 રૂપિયા કરી દઉં છું.
હા, 5100.
5000 ને માથે 100 રૂપિયા.
હા હા.
જ્યારે પણ તમે અહીંયા આવો અને ઓળખો છો ને, આને આપી દો છો તમે? ઓકે ઓકે ઓકે, ધન્યવાદ. તો તમે જ્યારે પણ આવો ત્યારે એજન્ટ સાથે વાત કરી અને આ કિંજલને તમારી રીતે એને રાજી કરજો, એને બોલાવીને રાજી કરજો, મને ખૂબ ગમશે.
એ હા હા હા.
ધન્યવાદ દીપકભાઈ. બાકી બધી જ વાત આપને એજન્ટ કરશે. ખૂબ ખૂબ આભાર આપનો, અને આપને જે ઇનામ લાગ્યું છે એના માટે આપને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ. કિંજલને એ દીપકભાઈ તરફથી 5100 રૂપિયા આપશે અને અમારા આયોજકો વતી પણ બેટા તને 1000 રૂપિયા આપે છે. ધન્યવાદ, તારો ખૂબ ખૂબ આભાર. તારી જગ્યા ઉપર તું બેસી શકે છે. ધન્યવાદ. વગાડ વગાડ. અહીંયા આજે જાહેરાતો છે અશોકભાઈ, બેસો તમે 2 મિનિટ, હું લઈ લઉં, પણ એક બે થોડા ઇનામનું થઈ જાય. બેસો બેસો, આપણે લઈ લઈએ. ભોમેશ્વર મહાદેવ ક્યાંનું છે? નવા ગામ. અચ્છા અચ્છા, લઈ લઈએ, 2 જ મિનિટમાં લઈ લઈએ હો ને. હા, ધન્યવાદ. અહીંયા ભોમેશ્વર મહાદેવ, ભોમેશ્વર મહાદેવ વાળા મિત્રો અહીંયા ઊભા છે, ચલો લઈ લઈએ. ભોમેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે નવા ગામ ખાતે આવનારી તારીખ 1/1/2026 બુધવાર સાંજે 8 કલાકે ભવ્યાતિ ભવ્ય ઇનામી લકી ડ્રો યોજનાનું આયોજન છે, જેમાં કિંમત છે માત્ર ટિકિટની 299 રૂપિયા અને 666 ઇનામ છે. જેમાં કાર્યકર્તા છે અમારે રાહુલભાઈ માલકિયા, અરવિંદભાઈ ડાભી, નીતિનભાઈ ડાભી, આનંદભાઈ ગઢવી, રમેશભાઈ મીઠાપરા, શિવાભાઈ સાકરિયા અને જબરજસ્ત બહુ મોટું આયોજન છે બાપા સીતારામ મઢુલીની સામે, ગામ નવા ગામ, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર. અને ત્યાં પણ એન્કર તરીકે હું જવાનો છું. બોલો ભોમેશ્વર મહાદેવ કી. નવા ગામની ટિકિટ જેને જોતી હોય એના માટેનું ટેબલ અહીંયા રાખ્યું છે ને રાહુલભાઈ, રાખ્યું છે ને? નવા ગામની ટિકિટ જેને જોઈતી હોય એ આપ ત્યાં સંપર્ક કરી શકો છો. ધન્યવાદ. વગાડો, હું ત્યાં સુધી અહીંથી નક્કી કરી રાખું છું કે મારે કોને ઊભા કરવા. ઉસ્તાદ.
જય હો. અહીંયા સરકારી ચાલશે, અહીંયા સરકારી વાળા છે બધા. અરવિંદભાઈ, કારણ કે આપણે સમયની સાથે ચાલવાનું છે, મ્યુઝિક પછી આપણે મોડા મોડા પાછા આનંદ કરશું. વિશેષ વાત ન કરતા બીજું જે ઇનામ છે એના માટે આ બાજુથી ઊભી કરું છું. એક આ દીકરી જે છે બેઠી છે. યસ બેટા, આ જો માથે જે છે ને, આ આ આ યસ યસ, તું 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 બેટા, એ નહીં, આ યસ, આવી જાય, આવી જાય.
એ કહું આપણે ઓલું હેતલબેન નું રહ્યું ને 51,000 ભરી દો.
51,000?
હા,
51,000 રૂપિયા કરી દઉં.
હા.
ધન્યવાદ. બાપા સીતારામ મઢુલી નવનિર્માણના લાભાર્થે જે પહેલું ઇનામ થાર ગાડી પેટે 7,51,000 રૂપિયા જે લાગ્યું છે, એમાં દીપકભાઈ આપણને આપે છે 51,000 રૂપિયા. જોરદાર તાળીઓથી વધાવો. ધન્યવાદ દીપકભાઈ, આપનો ફરી ફરી ખૂબ ખૂબ આભાર. ઓકે બેટા, અહીંયા બીજું જે ઇનામ છે એના માટેની ટિકિટ તારે ખેંચવાની છે. જો તું કેવી સરસ મજાની તૈયાર થઈને આવી છે. માતાજી જેથી તૈયાર થાય ને સાહેબ, એના રૂપનું દર્શન આપણે ન કરી શકીએ. આ એક એક દીકરીઓ જગદંબા છે સાહેબ, તમે જો તો ભાવથી એક એક મારા તમારા ઘરમાં મારી તમારી દીકરીઓ હોય ને એ જગદંબા જેવી હોય છે. એટલે અહીંયા બધાનો વારો જે પ્રમાણે અનુકૂળતા હશે એ પ્રમાણે આપણે લેશું. ડ્રમ સેટ ને એક વખત લગાવી દીધું હેન્ડલ કે બાકી છે? બાકી છે, લગાવો ધીમે ધીમે એને ફેરવો. તારું નામ શું છે બેટા?
આશા.
આશા નામ છે. હા, આશા તો બધાને એવી હોય કે આની અંદરથી આપણી ટિકિટ નીકળી જાય. મને આશા છે, આશા મને એમ થાય કે આમાંથી મારી જો એક જ નીકળી જતા ડ્રો હમણાં થોડીક વાર, હમણાં 2 મહિના બંધ જ કરી દેવાય. હા, રાતના ઉજાગરા કરવા, ડ્રોમાં જાવું, વળી ક્યાંક વળી પાછું ભૂલ ચૂક થાય તો આપણને સંભળાવે, ફોન કરે કે તમે હતા નામ ચૂક તેમ થયું. હા, એટલે આપણે અહીંયા બધા ભાવથી ડ્રો કરવા માટે મળ્યા છે. ઓકે, સરસ ઝડપથી અને ખોલી અને બધી ટિકિટો જે છે એને નીચે પાડજો. આશા, એની અંદરથી તારે એક ટિકિટ ઉપાડવાની છે. ટિકિટ ઉપાડી સીધી કેમેરા સામે તારે રાખવાની છે. ઓકે, ધન્યવાદ. તને આમ મજા આવે ત્યાંથી ટિકિટ લેવાની, આમ ફેરવીને હાથ બાથ આમ હરખો ઘુમાવજે બેટા હો, પાછા ઉપરથી સીધી જ લઈ લેવી એવું નહીં કરતી. તને મજા આવે, તને એમ થાય કે મારે આવી રીતે લેવી છે તો આવી રીતે.
આપણે ડ્રમ સેટ તૈયાર છે, આશા આવી ગઈ છે. બીજું જે ઇનામ છે એમાં નેનો ગાડી પેટે 1,51,000 રૂપિયા રોકડા. જોઈએ છે કોના ભાગ્યમાં નેનો ગાડી પેટે 1,51,000 રૂપિયા છે. એ ટિકિટ, એ કૂપન લેવા માટે આશાને વિનંતી કરીશ કે આશા, તને મજા આવે ત્યાંથી બેટા તું ટિકિટ ખેંચી એમાંથી પિન સીધી ખોલી અને સીધી કેમેરા સાથે રાખવાની છે. જોઈએ છે આશા ટિકિટ લેવા માટે, કૂપન ઉપાડવા માટે જઈ રહી છે. જોરદાર તાળીઓ સાથે વધાવો આશાને અને વગાડો. એક મિનિટ, એક બે તમે કેમેરામાં કર્યું નથી. એને હવે એને ખોલો, ડ્રમ સેટ ને ખોલો. એક મિનિટ, આવ્યું નથી ને કેમેરા? ઓકે ઓકે, એને ડ્રમ સેટ ખોલો, હજી ખોલો ખોલો. હા હા, clip. Okay okay okay, stapler આપો. આપણા બે મિત્રો છે, જેપરના નથી, એટલે તમે કેમેરો એમની ચાલુ રાખો. એટલે એને ખોલશો નહીં, ખોલશો નહીં તમે. સ્ટેપલરમાં પિન છે ને? પિન નથી? એક મિનિટ, એક મિનિટ, પિન છે આપણી પાસે બીજું સ્ટેપલર? એને એ ટિકિટ કે ખોલતા નહીં. સ્ટેપલર પિન લાવો, સ્ટેપલર પિન લાવો, ફટાફટ સ્ટેપલર પિન આપો. લો, આ અશોકભાઈ આ લઈ લો. બેટા, એક ટિકિટ બરાબર ધ્યાનથી હો, ત્યારે એક જ લેવાની. અંદરથી અંદરથી એવું કંઈક બની ગયું છે, કઈ વાંધો નહીં. આપણે કેમેરામાં નથી આવ્યું એટલે એ સારી વાત છે, નહીતર આમાં ઇસ્યુ ઊભા થાય. ઓકે, હવે બે ટિકિટ છે ને તમે અંદર મૂકી દો. એ બે ટિકિટ અંદર પાછી નાખી ફરી પાછું એને મિક્સ કર બરાબર હો, અને ધ્યાનથી લેજે બેટા. ઓકે, હવે બેટા એક મિનિટ, એક મિનિટ. એ બેટા આશા, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ. હવે તમને વાંધો ન હોય તો હું મારા હાથમાં કાંઈ છે નહીં. ઓકે, હું એક વખત આમ થોડું એક વખત ઘુમાવી દઉં બરાબર, ટિકિટને મિક્સ કરી દઉં. ઓકે, પછી આશાને આપણે કહીએ બરાબર. મારી સાથે કેમેરો, એટલે જે પણ લાઈવ જોતા હોય બધાને ખબર પડે.
ઓકે, અહીંયા બધી ટિકિટ મેં તો મિક્સ કરી છે. હવે તને બેટા મજા આવે, હાથ હજી તારે ફેરવવો હોય, તારે ટિકિટને ફેરવવી હોય, મિક્સ કરવી હોય તો તું કરી શકે છે. પણ અંદરથી તું જ્યારે બહાર આવે ને ત્યારે બરાબર જોઈને બેટા બે હાથ પહેલા ઊંચા કરી દે. તમે જોઈ શકો છો આશાને આપણી સાથે છે અને વિનંતી કરીશ આશા કે બેટા તને મજા આવે ત્યાંથી તું કૂપન લઈ શકે છે. ધન્યવાદ. ઓકે ઓકે ઓકે, રેડી. કેમેરામાં કૂપન ખુલી ગઈ છે અને જોઈએ છીએ નેનો ગાડી પેટે 1,51,000 રૂપિયા રોકડા કોના ભાગ્યમાં છે. ધન્યવાદ. આ ટિકિટ તારા હાથમાં જ રાખજે બેટા. ઓકે, આ 1,51,000 રૂપિયા જેને કૂપન લીધું છે, જે ભાગ્યશાળી છે એ છે મોરબી જિલ્લાનું વાંકાનેર તાલુકાનું જૂના ઢુવા ગામ અને નામ છે અનિલ લાખાભાઈ ગોરિયા અને જેના એજન્ટ છે શિયાળ મનસુખભાઈ. જોરદાર તાળીઓથી વધાવો. ધન્યવાદ અનિલ લાખાભાઈ ગોરિયા, ગામ જૂના ઢુવા. અને ખૂબ ઝડપથી મોબાઈલ નંબર છે 98782735. એ બેહો ને ભલામણ, એ આમ થોડું હાલે યાર, મારે આખી રાત અહીંયા મજા કરાવવાની છે તમારે. આવો છો ને પાછા? હા, આવજો પાછા, જતા નો રહેતા. એ લાગશે લાગશે મારા વાલા, ભરોસો રાખો મારા બાપ, મેં રાખ્યો છે, તમે રાખો. અનિલભાઈને અમારે મિત્ર કોન્ટેક્ટ કરી રહ્યા છે, જો કદાચ ફોન લાગે તો. વગાડો. ઓકે ઓકે ઓકે, અત્યારે કોલમાં વાત નથી થતી, પણ જ્યારે વાત થાય ત્યારે આપણે એમને તમે રિક્વેસ્ટ કરજો જે કંઈ બાપા સીતારામ ટ્રાય કરવો છે ને. ઓકે, કરીએ કરીએ, ટ્રાય કરો અને લાગે તો મને વાત કરાવો. ત્યાં સુધી આપણે આગળનું કામ ચાલુ રાખીએ. ઓકે, રેડી? સરસ બેટા આશા, તને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ ભણજે, આગળ વધજે. અને તે અહીંયા ટિકિટ ખેંચે છે અને હું તારા માટે રિક્વેસ્ટ કરીશ કે 1,51,000 રૂપિયા લાગ્યા છે તો તને જે પ્રેમથી આપશે અને અમારા આયોજક મિત્રો તરફથી એને કંઈક એને જે તમને મજા આવે રાજી કરો. આવડા મોટા ઇનામો લાગે, હા, એટલે એ તો કઈ કૃપા હોય તો લાગે. तमन्नाओं की महफिल तो हर कोई सजाता है. સાંભળજો, तमन्नाओं की महफिल तो हर कोई सजाता है, मगर पूरी तो उन्हीं की होती है जो तकदीर लेके आता है. યાર, એ તો ભાગમાં કોઈ એવું લઈને આવ્યું હોય ને, નસીબ હારું, એને ક્યાંક ને ક્યાંક ક્યાંક મળતું હોય છે. આશા લે તને આયોજક મિત્ર તરફથી 500 રૂપિયા આપવામાં આવે છે. ધન્યવાદ બેટા, તું તારી જગ્યા ઉપર જઈ શકે છે. ખૂબ ખૂબ આભાર. અને આ.